નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લાના સિત્તેર વર્ષ કરતાં વધુ વયના લોકો આયુષ્યમાન યોજનામાં વયવંદના યોજનાનો લાભ પણ મેળવી શકશે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સિત્તેર વર્ષ કરતાં વધુ વયના લોકો માટે આયુષ્યમાન યોજના અંતર્ગત સિનિયર સિટીઝન માટે વયવંદના યોજના જાહેર કરવામાં આવી છે. આ યોજનાનો લાભ મેળવવા માટે લાભાર્થી પાસે ફક્ત આધાર કાર્ડ જ હોવું જરૂરી છે. આ યોજનાનો લાભ મેળવતા લાભાર્થીને રૂપિયા પાંચ લાખ સુધીની કેશલેસ સારવાર પીએમ જેવાયમાં યોજનામાં જોડાયેલી તમામ હોસ્પિટલમાં મળી શકશે. આણંદ જિલ્લામાં સિત્તેર વર્ષથી વધુ વય ધરાવતા કુલ સિત્યાસી હજાર નવસો નવ્વાણું જેટલા લાભાર્થીઓ છે, જે પૈકી ત્રેસઠ હજાર અઠ્યાસી જેટલા લાભાર્થીઓએ આયુષ્યમાન કાર્ડ કઢાવે છે. આ લાભાર્થીઓના આયુષ્યમાન કાર્ડ વયવંદના યોજનામાં કન્વર્ટ કરવામાં આવશે. જ્યારે હજી બાકી રહેલા લાભાર્થીઓ કે જેમની ઉંમર સિત્તેર વર્ષ કરતાં વધુની છે, તેમણે તાકીદે આયુષ્યમાન કાર્ડ યોજના અંતર્ગત વયવંદ વયવંદના યોજના કાર્ડ કઢાવી લેવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. વયવંદના યોજનાનું કાર્ડ કઢાવવા માટે લાભાર્થી પાસે ફક્ત આધાર કાર્ડની જરૂર પડે છે. આ કાર્ડ લાભાર્થી પોતાની જાતે પણ એપ્લિકેશન દ્વારા કાઢી શકે છે અને તેમના નજીકના સરકારી હોસ્પિટલમાં જઈને પણ કઢાવી શકે છે. આ ઉપરાંત જિલ્લા પંચાયત આણંદ, બોરસદ ચોકડી પાસે આણંદ ખાતેના રૂમ નંબર ચૌદમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આયુષ્યમાનની ઓફિસમાં જઈને પણ કાર્ડ કઢાવી શકે છે. જે લાભાર્થીઓ પોતાની જાતે આયુષ્યમાન કઢાવવા માગતા હોય તેઓએ ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી આયુષ્યમાન એપ ડાઉનલોડ કરી તેને ઓપન કરવાથી અથવા ગૂગલ ક્રોમમાં જઈ beneficiary dot N H A dot G O V dot in લખી સર્ચ કરવાથી જે પેજ ઓપન થાય તે પેજમાં જઈને લાભાર્થી વિકલ્પ પસંદ કરવાનો થાય. ત્યારબાદ આધાર કાર્ડમાં દર્શાવેલ મોબાઈલ નંબર એન્ટર કરો અને વેરીફાઈ પર ક્લિક કરો. ઓટીપી દાખલ કરો, લોગિન સ્ક્રીન ખુલશે. નીચે સ્ક્રોલ કરવાથી છેલ્લે સિત્તેરથી ઉપરના લોકો માટેની નોંધણી માટે એક બટન મળશે. બટન ઉપર ક્લિક કરો, આધાર કાર્ડ નંબર દાખલ કરો અને વેરીફાઈ પર ક્લિક કરો. બે અલગ અલગ ઓટીપી, એક આધાર માટે, બીજો એક મોબાઈલ નંબર માટે આવશે. બંને ઓટીપી કાળજીપૂર્વક દાખલ કરવાથી તમે નીચે આધારની વિગતો અને તેની બાજુમાં એક કેમેરા બટન જોશો. વરિષ્ઠ નાગરિકોનો ફોટો લેવા અને સબમિટ કરવા માટે કેમેરા બટન પર ક્લિક કરો. આયુષ્યમાન કાર્ડ નોંધાયેલ સ્ટેટસ અને મેસેજ સાથે દેખાશે. આયુષ્યમાન કાર્ડ પછીથી ડાઉનલોડ કરી શકાશે તેમ અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર પૂર્વી નાયક દ્વારા જણાવવામાં આવ્યું હતું.
નમસ્કાર, ડૉક્ટર પૂર્વી નાયક, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી, આણંદ. પ્રધાનમંત્રી દ્વારા સિત્તેર વર્ષથી ઉપરનાને આયુષ્માન કાર્ડ એટલે કે વયવંદના કાર્ડ આપવામાં આવે છે, જેમાં પાંચ લાખ સુધીનો લાભ મળે છે. જે આણંદ જિલ્લામાં કુલ સિત્તેર વર્ષની પોપ્યુલેશન જે છે આપણી એ સિત્યાસી હજાર છે અને એમાં છપ્પન હજારના કાર્ડ ઓલરેડી આયુષ્માન કાર્ડ નીકળી ગયેલ છે. હવે આણંદ જિલ્લામાં એકત્રીસ હજારના કાર્ડ કાઢવાના બાકી છે, જેની ઝુંબેશ અત્યારે હાલ ચાલી રહી છે અને ઝુંબેશ ચાલુ થયા પછી આપણે સાડા ત્રણ હજાર કાર્ડ જેટલા કાર્ડ નીકળી ગયા છે સિત્તેર પ્લસના, અને આ કાર્ડ દરેક વ્યક્તિ પોતે પણ કાઢી શકે છે. એમાં ખાસ કે ગૂગલ ક્રોમમાં જઈ બેનિફિશિયરી ડોટ એનપીએમાં જાય, એનએચએમાં જાય અને એમાં જઈ અને એ લોકો એપ્લિકેશન ડાઉનલોડ કરે તો એમાં આ કાર્ડ ઇઝીલી નીકળી શકે છે અને એમાં આવકના દાખલાની કોઈ જરૂર નથી, ખાલી આધાર કાર્ડ અને રેશન કાર્ડની જરૂર હોય છે. અને ખાસ દરેક વ્યક્તિને ધ્યાને રાખવાનું કે આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર હોય એ મોબાઈલ નંબર એમની પાસે હશે તો એમાં ઓટીપી આવશે અને એ ઓટીપી આવશે અને ઓટીપી નાખશો તો જ આ એપ્લિકેશન આગળ વધી શકશે. તો વયવંદના કાર્ડ ખૂબ સરસ સરકારે લાભ આપેલ છે, કે દરેક વ્યક્તિએ લાભ લેવો જોઈએ. દરેક નજીકની સરકારી હોસ્પિટલમાં, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આ કાર્ડ કાઢી આપવામાં આવે છે, તો સત્વરે એ કાર્ડ કઢાઈ લે સિત્તેર વર્ષ, સિત્તેર પૂરા થયેલા વર્ષ પૂરા થયેલા લોકો, તો એનો લાભ દરેકને મળી શકે.